તો ઊભા પર્વતને શીરવા વાળી, અને માડી તું તો વીજળી કેવા, વીજળી ઊભા પર્વત છે ને, અને માડી તું તો અંધારે માર્ગ કાઢનારી મારી દેવી.
હા. હા.
એ ક્યાંક અંધારમાં ભૂલી પડી માં, હાલી આવ, હાલી આવ.
મહત્વના સમાચાર તરફ નજર કરીશું તો ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સરકારી વિનિમય કોલેજ બેચરાજીના સંયુક્ત ઉપક્રમે ગરબા સાહિત્ય સ્વરૂપ વિચાર ઉપર એક રાષ્ટ્રીય સેમિનાર યોજાયો હતો. ગરબા સાહિત્ય સ્વરૂપને વધુ લોકભોગ્ય ભાગ બનાવવાનો સરકારી વિનિમય કોલેજ બેચરાજીનો આ ઉમદા પ્રયાસ હતો. યુનેસ્કો દ્વારા ગરબાને જ્યારે સાંસ્કૃતિક વિરાસત તરીકે સ્વીકારવામાં આવી છે, ત્યારે ઉત્તર ગુજરાતના બેચરાજી ગામમાં જ મધ્યકાલીન ગરબા કવિ વલ્લભ મેવાડાનો ઓરડો આવેલો છે. આ ભક્ત કવિ દ્વારા અનેક ગરબાઓની રચના થઈ છે, જે આજે શક્તિના વિવિધ લોકોત્સવમાં ગવાય છે. ગરબા સ્વરૂપ સમાજ સુધારણા અને આઝાદીની ચળવળમાં પણ એટલા જ પ્રસ્તુત હતા. આધુનિક કવિઓ પણ સ્વરૂપમાં પોતાની કલમ ચલાવી રહ્યા છે. પ્રાચીન સ્વરૂપ ગરબા વિશે બહુ ઓછી સૈદ્ધાંતિક ચર્ચાઓ થઈ છે, ત્યારે આવા સ્વરૂપને વધુ લોકભોગ્ય બનાવવાના હેતુસર તાજેતરમાં જ સરકારી વિનિમય કોલેજ બેચરાજી ખાતે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ગરબા સાહિત્ય સ્વરૂપ વિચાર વિશે રાષ્ટ્રીય કક્ષાનો એક ભવ્ય સેમિનાર યોજાયો હતો. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના અધ્યક્ષ ભાગ્યેશ જહાના પ્રેરક માર્ગદર્શન હેઠળ ગુજરાત અને દેશભરના અનેક સાહિત્યિક રસિકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ કાર્યક્રમના શુભારંભે સરકારી વિનિમય કોલેજ બેચરાજીના આચાર્ય ડૉક્ટર અલ્પેશભાઈ જોશીએ મહેમાનોને આવકારીને સ્વાગત પ્રવચન કર્યું હતું. પરિસંવાદની પૂર્વ ભૂમિકા સરકારી વિનિમય કોલેજ બેચરાજીના ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર બિપિનભાઈ ચૌધરીએ બાંધી આપી હતી. આ કાર્યક્રમનું બીજરૂપ વ્યક્તિત્વ વિખ્યાત કવિ, પાર્શ્વગાયક, ગીતકાર, સંગીતકાર, સંગીત દિગ્દર્શક અને લોક કલાકાર શ્રી અરવિંદ બારોટે આપ્યું હતું, જેનું સંચાલન સરકારી વિનિમય કોલેજ બેચરાજીના અધ્યાપક ડૉક્ટર શૈલેષ રાહુલજી અને ડૉક્ટર માયા ચૌધરીએ કર્યું હતું. પ્રથમ બેઠકમાં શાક્ય સંપ્રદાય અને ગરબો વિશે ગુજરાતી સરકારી વિનિમય અને વિજ્ઞાન કોલેજ અમદાવાદના અધ્યાપક અને કવિ લેખક શ્રી નિર્સક આહિરે વાત કરી હતી. લોક સાહિત્યમાં ગરબા વિશે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ ગુજરાત વિભાગના હેડ અને પ્રોફેસર શ્રી ડૉક્ટર દીપક પી પટેલે પ્રકાશ પાડ્યો હતો. આ બેઠકનું સંચાલન સરકારી વિનિમય કોલેજ બેચરાજીના ગુજરાતના ઉત્સાહી અધ્યાપક ડૉક્ટર રાજેશભાઈ એમ રબારી દ્વારા કરવામાં આવ્યો હતો. તો વળી દ્વિતીય બેઠકમાં આઝાદીની ચળવળમાં ગરબા વિષય ઉપર ગુજરાત વિદ્યાપીઠના ગુજરાતી વિભાગના અધ્યક્ષ તેમજ કવિ, વિવેચક અને સંપાદક ડૉક્ટર સંજય મકવાણાએ ઉઘાડ કર્યો હતો. ત્યારબાદ સરકારી વિનિમય કોલેજના ચોટીલાના ગુજરાતી વિભાગના અધ્યાપિકા, લેખિકા અને વિવેચક ડૉક્ટર નિયતિ અમતાણીએ ગરબા સાહિત્યની વિકાસ રેખા પર પોતાનું વક્તવ્ય પણ રજૂ કર્યું હતું. આમ વિવિધ રીતે પરિસંવાદમાં સંયોજક તરીકે અનેક સરકારી વિનિમય કોલેજ બેચરાજી ગુજરાતી વિભાગના પ્રોફેસર શ્રી બિપિનભાઈ ચૌધરી, સહ સંયોજક રાજેશભાઈ રબારી ઉમદા સેવાઓ સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.